3 વાગ્યાનું પ્રિડિક્શન કર્યું હતું, પણ એની જગ્યાએ આ તો કેટલા વાગે અત્યારે તો વરહીને રહી ગયો. મહેશભાઈ તો દોવાઈ ચાલુ છે અને પવન અત્યારે એટલો છે, દેખાય વરસાદ, પવન એટલો આમ આ તો ધીમો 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 ચાલુ થઈ ગયો છે. પણ ગુવાત્રી સૂકો ચરો કેમ પણ ગાડીઓ છે જો કટ્ટીનો ઢગલો ઢાંકી નાખ્યો હતો એટલે કામ થઈ ગયું ને. સતાભાઈની ગાયોમાં, કારણ કે આપણા એક મિત્ર છે એ ઘણા દિવસથી કોમેન્ટ કરે છે અને આ જુગાનો જુગ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે જો હજી હર્ષદભાઈ અહીંયા લાઇટ પકડીને ઊભા ત્યાં જ કરી નાખી છે. આ મોઢું તો બતાવો, પલરી ગયા આખા. કેમ કે હર્ષદભાઈ 3 વાગ્યાનું પ્રિડિક્શન કર્યું હતું, પણ એની જગ્યાએ આ તો કેટલા વાગે અત્યારે તો વરહીને રહી ગયો. 8 વાગે વરસાદ થઈ ગયો. મારા ખ્યાલથી 7:30 લગભગ ચાલુ થયો હશે નહીં. આ બધું જો તમને દેખાય એમ નહીં દેખાય, જો અહીંયા દેખાય છે. હા, આમ લઈ લે ને, જો દેખાય ને છાંટા ધીમા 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 નાખી ગયો ને આપણે બધું હાંચવી લીધું હે. કટ્ટી તો બપોરે જ આપણે ઢાંકી નાખી, સારું કર્યું, નહીંતર હાંજ ઉપર રાખ્યો હતો અત્યારે ધોળે ધોળ થાય. બાકી બધું હંચવાઈ ગયું છે, ગાયો બધી સેફ છે. જે પાછળના વાળાવાળી છે ને એ આમ પલર છે, પણ ગરમી નાહી લે છે બીજું
बड़ा हरामी हो बेटा।
એમ કરીને વાત વારી લેવાની. બાકી બધું હંચવાઈ ગયું છે. કટ્ટી સામે જો દેખાતી હોય તો એ ઢાંકેલી, ઝાડ ઢાંકેલી, ગાયો બધી હાંચવી લીધી વ્યવસ્થિત. અને દૂધ જો આ ડેરીનું દૂધ આ અને ખાધાનું આ. તો હવે અત્યારે તો આપણે જઈ ઘરે, ઘરે જઈને જે કાંઈ પણ હશે એ હું તમને સવારે જણાવીશ રાતમાં શું થયું એ. તો હવે આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી બધું હાંચવીને આવી ગયા છે અહીંયા આપણે ઘરે. અને અહીંયા જોઈ શકો છો મહેશભાઈ તો દોવાઈ ચાલુ છે અને પવન અત્યારે એટલો છે, દેખાય વરસાદ, પવન એટલો આમ અત્યારે તો એટલો નહીં, પણ વચ્ચે એક બે જગ્યા એવી આવી, જો થોડોક વધારે આવ્યો ને તો આપણે તો બધું પાતરા પતરાને બધું ફોલ્ડિંગ છે એટલે બધું લેવા જવું પડશે કોકના ખેતરમાં ને કોકના ઘરે ને. શું કે મહેશભાઈ? હે ધોર જો તમે આમ રોજ નવડાવતો ને આજે પોતે નાહી લીધી. પવન ઘણો હો. આજે આવી ગયા શેઠ. પવન નડ્યો નહીં ને રસ્તામાં? કેટલા ફેટ આવ્યા? ના ના, એ આજનો દિન જ હોય ભાઈ, ફસાઈ ગયા ક્યાં જાવ? ઓહો, 3.4 ફેટ તો લીટર કેટલું પાણીનો ભાવ ગયો છે ને.
ભડના દીકરીના દીકરાઓ.
હર્ષદ, ઉમેશભાઈને એમ કહું કે જો આવો ને આવો પવન કે આના જ વધ્યો તો અમારે તો પતરામાં ક્યાંક કોકના ખેતરમાં અને કોકના ઘરે લેવા જવા પડશે, વીણવા જવા પડશે. એમાં ઘરે જાય તો પછી અહીંયા કલોડું થાય, એમ કહે કે આ તો અમારું પતરું છે.
એટલી વાર ન હોય મહેશભાઈ, અત્યારે તો ઊભું થઈ જવાય દોઈને. હર્ષદ દોઈ થઈ ગયો હોય બે વાર. બાકી આ ઢેલ જો થોડીક નાહી લીધી, આ કુંજ રહી કમ્પ્લીટ. પોપટ ક્યાં? અંદર પાછળ ગયા, અહીંયા હે પોપટને જો કેવો હાચું મહેશભાઈ અંદર બાંધ નાખ્યો કે પલળવો ન પડે, કેમ કે એના શિંગડા કાઢેલા છે એટલે. એમ તો યાર શું જોવું રે હર્ષદભાઈ, ક્યારના વીજળી જો થાય હેરી, હવે પાછી થશે નહીં. અહીંયા રાખી દીધો ને ફોન એમણે કર્યો ને હમણે. મિત્રો જો આ તો ધીમો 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 ચાલુ થઈ ગયો છે, પણ હું જે પલરે છે અને અહીંયા કેવી ઢેલ પલરે છે, બાકી તો બધા અંદર છે. હવે આપણી ગૌશાળા છે, આ થોડુંક તોફાન પૂરું થઈ જાય ને પછી જાય અને ચેક કરીએ કેમ કેમ છે. બાકી અત્યારે પડે રહ્યો રાડ દઈને, અવાજ સંભળાતો હશે તમને વીજળીને જો કેમ થાય. તો મિત્રો સવાર થઈ ગઈ છે અને રાતના તો પછી થોડી વાર વરસાદ આવ્યો હતો, પછી કંઈ ઘણો ન આવ્યો. આમ વરસાદ આવ્યો બગડી જાય બધું, ચરો બરો બગાડે એટલો આવ્યો, પણ આમ અતિશય ના આવ્યો. બાકી જો નરિયા કેવા ક્લીન થઈ ગયા, કુંજ ક્લીન થઈ ગઈ. કુંજને બધાને પછી રાતે તો અંદર લઈ લીધા હતા. આ ઢાલીને અંદર નહોતું મેળવતો. હા ઢાલી તને નહોતો મેળવતો ને અંદર? અહીંયા તો આમ બીજી તો કાંઈ ચિંતા હતી નહીં. અને આપણી ગૌશાળાએ પણ આમ એટલું બધું કાંઈ બગડ્યું નથી, બધું સાચવી લીધું હતું આપણે. અને બપોરે જાશું ત્યારે આપણે બધું જોશું. અને અત્યારે આપણે જવાનું છે બકનામાં. અત્યારમાં જ ઓફિસમાંથી આપણે ફોન આવી ગયો કે ત્યાં એક બે ગાયો બીમાર છે, તો ત્યાં જાય ને ત્યાં જોઈએ, કારણ કે ત્યાં તો ઓપન છે આખું જે ડીપો કહેવાય, જેને આમ ચરાનું ગોડાઉન છે ને મોટું, એને ડીપો કહેવાય. અને ત્યાં ચરો તો કાંઈ ઘણો નહોતો પડ્યો, પણ આમ જે હતો એ બધો ખુલ્લો હતો, તો ત્યાં જઈને જોઈએ ત્યાં કેટલું નુકસાન થયું એ. તો હવે આપણે અહીંયા બકના પહોંચીએ અને બકના પહોંચે ને ત્યાં જો પાછું છે આમ વરસાદ આવે એવું થઈ ગયું છે. બાકી અહીંયા બકનાની અંદર નીણનું કામ બધું ચાલુ છે. અને અહીંયા ચેક કરો ગોવાતરી સૂકો ચરો કેમ પણ ગાડીઓ છે જો ભરેલું હોય ઘણું હો. જે આડા નાખેલા હે ને લાકડા એ ફૂલે ફૂલ ભરેલું હોય. રાજસ્થાનથી આવે એ રહી ગોવાતરી. એટલે આ વરસાદનું વાતાવરણ છે ત્યાંથી નીકળી ગયા છે, અહીંયા ફટાફટ ખાલી કરી અને ગોડાઉન જે સામેનું ગોડાઉન છે ને હા એમાં ભરવું પડશે, નહીંતર વરસાદ આવી જાય તો બધું રમણ ભમણ થઈ જાય. જો આ દેખાય, આ આખે આખું ભરેલું હોય. હાલો તો હવે જાય જે વાડામાં ગાય બીમાર છે ત્યાં, બે ત્રણ ગાયો બીમાર છે ને ત્યાં જઈને એની દવા કરીએ. તો આપણે એક ગાયની દવા કરી નાખી છે, એક જ ગાય હતી, આપણે એમાં તો બે ત્રણ છે પણ એક ગાય હતી, એની દવા થઈ ગઈ કમ્પ્લીટ. અને આ વાડો જુઓ, કેટલી ગમાણો પડી ખબર? લગભગ 20 જેવી ગમાણ પડી આ વાડાની અંદર. જે આપણે ગમાણો બનાવીએ છીએ ને એ આ વાડાની અંદર બીજી ગમાણની વ્યવસ્થા નહીં, એટલા માટે જ આ ગમાણો આપણે બનાવી છે. અને એની અંદર જો ચરો કેટલો આવી જાય, નીચે ધૂળાઈ નીકળી જાય, સિસ્ટમેટિક બધું.
હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો.
અત્યારે નીણનું કામ બધે ચાલુ છે, બધા વાડામાં નીણનું જ કામ ચાલુ છે. અને ધીમે ધીમે પછી જેમ નીણનું કામ ને ઓકે થતું જશે એમને એમ બધા ઢોર નીણ ઉપર આવતા જશે. અને હવે તો આપણે બીજું કંઈ કામ છે ને, બધું કામ થઈ ગયું અહીંયા બકનાનું ઓકે. બાકી સવાર સવારમાં જો બકના વિભાગમાં કંઈક આવો નજારો હોય, એકદમ શાંત અને મોજ આવી જાય એવો. પણ હવે આપણે શું બીજું કામ છે નહીં, થોડી વાર બેસત તો હવે જાય સ્થાનિક વિભાગમાં અને ત્યાં જઈ અને ત્યાંનું કામ બધું ચાલુ કરીએ. તો આપણે બકના વિભાગમાંથી ગયા સ્થાનિક વિભાગમાં અને ત્યાં કાંઈ નવું કામ હતું નહીં, અને આમ થોડુંક મારે કામ વધારે હતું એટલે હું તમને બતાવી ન શક્યો. અને આવી ગયા છે અત્યારે સીધા આપણે આપણી ગૌશાળા. અને ગૌશાળા આજે સવારના પોરમાં સ્વચ્છ ભારત અભિયાન આપણે ના ના સ્વચ્છ ગૌશાળા અભિયાન આપણે કર્યું. અને આ જો એકદમ નીટ એન્ડ ક્લીન કરી નાખી બધું, આખી ગૌશાળા, આખી તો નહીં પણ આટલામાં, કારણ કે આજે સવારે થોડોક સમય હતો એટલા માટે એ બધું સાફ સફાઈ કરી નાખી. બાકી ઓપન લાઈનને જો અહીંયા બાંધ્યા છે હર્ષદભાઈએ. આને આપણે શું કામ તૈયાર કરીએ છીએ તમે જોયું ને કાલે આપણે જે આપણી કેવી માયા છે, માયાનું મિલ્કિંગ તમને બતાવ્યું. એમને એમ જે આપણી રતન છે, રતન તો અત્યારે બાખડ થઈ, નહીં તો રતનને એકો છે દૂધમાં. બાકી બધા ઢીંગલા તો છે જ એકદમ ઓકે રિપોર્ટ. આ અહીંયા શું લગાવ્યું હર્ષદ? આ સિસ્ટમ શું અહીંયા કરી છે? આ પાઇપ કાપીને કા વોટર કલેક્ટ કરવું હે? બાકી કાલે આપણે જો આ તો આમ ઢાંકી જ નાખી હતું ને, સામે હે આજે કટ્ટીનો ઢગલો ઢાંકી નાખ્યો હતો એટલે કામ થઈ ગયું ને. પછી શું હાલે કામકાજમાં? કાંઈ નહીં. પરી કે મધુ કે કાંઈ બોલે હે? હે એને કે લ્યો લ્યો હવે યાર, આજે પાંચમો દિવસ થયો છે. અત્યારે તો કુંઠીભાઈ બેઠા હે હામાં. હે કા? હા, ઘણા દિવસ જાય પછી યાર આપણે વેમ પડે ખબર છે ને ભાઈ. આમાં શ્યોર નથી આપણે કે વાસળી જેમ ચેતનભાઈ છે, આપણે નથી. હે પારે કેવા શાંતિથી બેઠા હે. નીણ નખાઈ ગઈ લાગે નહીં?
એક વખત નહીં, હવે ભરી નાખવાની.
શું નાખ્યું હતું સવારે? સવારે તો કાંઈ જ્યારે આપણે સવારના અહીંયા બધું કામ ઓકે કરીને ગયા ત્યારે તો કાંઈ નથી નાખ્યું, કારણ કે ત્યારે શું થોડું બધું પલરેલું ન હતું એટલા માટે. ગમણ સાફ થઈ ગઈ, એનો એ જ પડ્યું છે બધું.
થોડીક થઈ ગયું.
થકવાડે એમ છે એ પણ. અરે માયા વરાગ હવે તો વાર્યો છે નહીં, એટલે માયા શું સોરી મધુ છે. પરી કેમ દેખાતી નહીં? હમણાં બેઠી છે.
આગળ નાખીને બેઠી.
એમ ને જમણો પગ ને, જમણો પગ આગળ રાખીને બે શું ભાગશાળી કહેવાય કે શું કહેવાય કે 10 લાખ ગાયમાં એક ગાય?
હા.
હે તો
ના ના, આપણે આવડી વાય બીજી ભેગી થઈ ગઈ હશે.
<laughs> ના, એક વિડીયો નતો તું મને બતાવતો? હે,
હોવે.
એટલે એમાં શું લખેલું હતું? 30,000 ગાય કે 10,000 ગાય? હું
બોલો, યાદ નહીં ભાઈ, એને લખી ગયેલું કે આગળ પગ રાખ.
હા, કે જમણો પગ આગળ રાખીને બેસે ને એવી ગાયો છે ને હું ભાગશાળી હોય ને એને જ જોવા મળે. એટલે જોવા મળે હું એને જ મળે. અને એ 10-15 હજાર ગાયું કાં લાખ ગાય હોય એવું કંઈ મને બહુ યાદ નહીં, હર્ષદને યાદ નહીં, એમાં એક હોય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
તો એમાં તો એક છે ને હર્ષદ તો એમ કહે કે આપણી તો બધી એવી છે કે જમણો પગ આગળ રાખીને જ બેસે. વાહ પરી વાહ.
ગાય કોઈ પણ હોય, જમણો પગ આગળ રાખે કોઈ
અહીંયા જો એક લાઈનમાં પરમ, પછી વચ્ચે કયો હે રત્તીનો અને છેલ્લી પૂનમ.
ધરતીના.
કેમ પણ બેઠા લાઈનમાં.
બધું સવારમાં વાતાવરણ બહુ હજી તો લાગે.
હવે સવારે ટપકતું હતું એટલે હવે મારા ખ્યાલથી સાંજ સવાર ધ્યાન રાખી જાઉં. કાલ રાતે પછી તું અહીંયા રોકાણો હતો પછી નથી ને કાંઈ તકલીફ પડી?
જોઈ ના.
બીક તો લાગી હશે નહીં?
ના, બીક તો કઈ નહીં, હું તો ભેગું ખબર અલાર્મ રાખ્યા 3-4 વાગે ત્યાં ઉઠીને જોઈને.
હે હા હા હા. ના ના, એ તો એમ જ હોય ને યાર, કામ એટલું હોય આખો દિવસ એટલે મારે એમ થાય હું રાતે વિડીયો એડિટ કરતો હોય કે પછી એ જ્યાં નીંદર ઉઠે 2 વાગે 3 વાગે ત્યાં થોડુંક કામ કરવાનું. જ્યારે નીંદર ઉઠતી જાય ત્યારે કામ કરતું જવાનું યાર. એમાં રોજે રોજ તો તકલીફ પડે. આપણે ક્યારેક ક્યારેક નાખો તો ખબર પડતી હશે તમને. હે જીવણી, હે જીવણી બાઈ, આની એક કડી કેમ હવે નહીં નાખવી?
ના, ઓલી કાઢ નાખી.
અને સિંગ પણ કેવી થાય આ સિંગે?
આટલા નીકળે બધી ખબર પડે.
અત્યારે તો જાડા જાડા નીકળે છે. હા
એન્ટિક છે આખું અલગ.
એ જે આનો બાપ છે ને ફાધર આનો, એ જે જગ્યાએ છે ને ત્યાં બધા એન્ટિક એન્ટિક પીસ જ છે. ગયો ક્યારે તું અહીંયા સાયલા?
નથી.
ત્યાં આમ 10 ગાયો હોય પણ 10એ 10 યુનિક હોય, પોતપોતાનામાં કંઈક અલગ અલગ
कल सुबह पनवेल निकलना है।
શું કહેવાય,
અલગ અલગ ખાસિયત હોય.
હા અલગ ખાસિયત હોય એમાં. એમાંથી એક છે. પણ આમ તો આપણે તો બ્લેક લેવાનું હતું. આ બ્લેક આનો બાપ છે ફૂલ બ્લેક હતો, જેટ બ્લેક. પણ હવે આ છે એ લાલ થઈ અને મા પાછી કાબરી. હવે આમાં શું સમજવું આપણે કે હે? બાકી તો હવે અરે આ મધુ છે ને આપણી પરી છે, એમાં એક હતી વિયાય તો આપણે પછી એની વાસળી જોઈએ. દૂધ ટપકે હો અત્યારે, પણ હવે નહીં ટપકે, પાછું વિડીયો ચાલુ કરશું તો થોડીક હલે ને તો ટપકે હમણાં.
હવે તો કદાચ કાલ સુધી નહીં એવું લાગે.
મધુ પેલી વિયા છે મને એવું લાગે.
ભલે હાલો, તો નીણ અત્યારે નાખ્યું, થોડી વાર રહીને નાખ્યું, શું કરું?
નાખી દે એટલે ઉપર.
શું નાખું? મવડી. મવડી જે આપણે લઈ આવ્યા છે કાલે સાંજે આવી, આપણે બતાવી કે નહીં બતાવી મને ખબર નહીં. સાંજે આવી છે 22 મણ મવડી, જે વાવાઝોડું આવ્યું ને એની મોર થોડીક વાર પહેલાં, એટલે એ હવે અત્યારે નાખવાની છે. અત્યારે વરી ગરમી ઉપડી છે.
આવશે તો ખરે.
મને એવું લાગે અત્યારે ગરમી પાછી થોડી વાર સવારમાં 2 કલાક છે એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું, પણ અત્યારે પાછી હું અહીંયા ઊભા ઊભા છે ને આપણે કંઈ કામ કર્યું નહીં તો પણ ગરમી થાય રહી. તો આપણે છે હવે નીણનું કામ એકદમ ઓકે કરી નાખ્યું અને એ છે કામ તમે અમારી હાલત જોઈ અને તમને ખબર જ પડી જાય કે થઈ ગયું છે કામ, બરાબર ને? હા જો હર્ષદભાઈ ગરમી ગરમી, આપણે ગરમી ગરમી, બાકી બધા છે ખાવાય મંડ્યા છે સિવાય મધુ.
બરાબર.
આની શું ઈચ્છા છે કે સૂર છે ટાઢું
એ ના ના, અત્યારે
આરામથી બેઠી બેઠી વગારે જો, બાકી બધા આરામથી ખાય છે. પ્રેડિક્શન કરો લો, ક્યારે વ્યાં છે?
કાલ સાંજ સુધી.
કાલ સાંજ સુધી નક્કી? કાલ સાંજ સુધીમાં વ્યાં છે, એટલે પાંચમો દિવસ છઠ્ઠો દિવસ તો વાસળી જ ને.
નક્કી.
ઓકે હાલો. અને એના પછી પરી તો કે પછી આ એક પરિણામ આવી જાય પછી ને.
પછી એકાદ બે આવી તો પછી કઈ ને કઈ વિડીયો શું બતાવે?
સાચી વાત. એ તો એક હારે બે આવશે તો આપણે એક પછી એક દિવસ પછી એક દિવસ બતાવશે, હું ભેગું નહીં બતાવી દઈએ કંઈ.
વારા ફરતી.
બાકી તો અહીંયા પાછળના વાળાનું કામ બધું થઈ ગયું ઓકે. વાળા આ એ ભરેલો છે અને આપણે બેઠા એ ભરેલો છે, આમ અધૂરો છે પણ થોડી વાર એને ભરી નાખશું. અને હવે જાય આગળ વાસોડાની છે એ, એના માટે તરબૂચ આપણે ફ્રીજમાં મૂક્યા છે, બરાબર ને? તો અત્યારે ટાઢા થઈ ગયા છે એટલે હવે સુધારીને નાખીએ.
દેશી ફ્રીજ.
તો આપણે વાસોડાની ડીશ તૈયાર કરી કમ્પ્લીટ અને હવે પીરસી દીધી. કેમ આ બક્કીને ખાવાની ઈચ્છા નહીં? આનું નામ તો પછી નક્કી કરી નાખી, મૈલી રાખવું કે શું કરવાનું?
નક્કી નહીં કર્યું.
હે નક્કી કરો, નક્કી કરો. લ્યો આનું નક્કી નહીં કરો ત્યાં વળી બે વાસળી બીજી આવી જાય, પછી શું કરવાનું? નામ જ રાખવાનું? હે નામ નામમાં પછી કેટલું કોઈ ગયું?
શું કહે?
આ બધા જો પણ રાડ દઈને પડી ગયા છે. કંકુ શરમાઈ ગઈ કે હું તો ભાઈ થોડું થોડું ખાઉં, હું નહીં વધારે ખાતી. હાલો તો હવે આપણે ખાવા નહીં જાઉં, કેમ કે આ બધાને તો ખાવાનું આપણે નાખી દીધું.
આપણે ખાઈ.
આને ઓપન લાઈનને ઓપન જ રાખવો હે, વાંધો નહીં. ચાલો તો તું તારી રીતે ખા. અને હવે જાય આપણે ઘરે ને આપણે ખાઈએ. મિત્રો આપણે બપોરથી સીધા અત્યારે સાંજે અહીંયા મળ્યા છે ને વચ્ચે આપણે ગયા હતા સત્તાભાઈની ગાયોમાં, કારણ કે આપણા એક મિત્ર છે એ ઘણા દિવસથી કોમેન્ટ કરે છે અને આ જુગાનો જુગ જવાનું થઈ ગયું એટલે કાલે છે વ્લોગ, કાલનો વ્લોગ છે એ સત્તાભાઈની ગાયોનો આવશે. અને 1.5 વર્ષ પછી આપણે 1.5 વર્ષ પહેલાં છે એની ગાયોનો વિડીયો બનાવ્યો હતો, એના પછી 1.5 વર્ષ પછી ફરીથી કાલે આપણી ગાય એટલે સત્તાભાઈની ગાયોનો વિડીયો આપણી ચેનલ ઉપર આવશે. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયાથી જ કરી હતી ને આવા અંધારામાં જ કરી હતી ને હવે આજના વ્લોગની મતલબ એન્ડ પણ આપણે અહીંયાથી અંધારામાં જ કરવાનું છે. અત્યારે લાઇટ હાલી ગઈ છે અને આપણી બધી ગાયો છે અત્યારે દોવાઈ થઈ ગઈ, ખાણ ખાઈ લીધા અને અત્યારે નીણ ખાય છે. અને જો અવાજ આવે છે, થોડું થોડું દેખાય છે. તો આજના વિડીયોને હવે આપણે અહીંયા સુધી જ રાખી દેવાનું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો, અહીંયા સુધી જોયો હશે તો પસંદ જ આવ્યો હશે, લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. હવે મળીએ કાલના નવા વિડીયોમાં અને સત્તાભાઈની ગાયોના વિડીયોમાં.